નમસ્કાર, હું છું કૃપાલાલ. ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. આવનારા નવા વર્ષમાં કઈ પ્રકારના યોગ બની રહ્યા છે, શું કહે છે ગ્રહ દશા, તો ચાલો જાણીએ જામનગરના જાણીતા જ્યોતિષાચાર્ય જીગરભાઈ પંડ્યા પાસેથી કે તુલા રાશિના જાતકો માટે આવનારું વર્ષ કેવું રહેશે. ખબર ગુજરાતમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર.
તુલા રાશિના લોકો માટે આવનારું વર્ષ કેવું રહેશે?
તુલા રાશિના જાતકો માટે આવનારું વર્ષ મધ્યમ રહેવાનું છે. ખાસ કરીને આરોગ્ય બાબતે થોડી ચિંતા જણાઈ રહી છે, માટે આરોગ્ય બાબતે આપને કાળજી રાખવાની જરૂર છે. જે દૂધ અથવા દૂધથી બનતી વાનગીઓ છે એમનું સેવન ટાળવું આપના માટે હિતાવહ સાબિત થશે. આ વર્ષ દરમિયાન આપને પારિવારિક બાબતે થોડો ખર્ચ વધુ થતો હોય એવું જણાશે આ વર્ષ દરમિયાન, માટે જાવક બાબતે કાળજી રાખવી જરૂરી છે. પરંતુ સામે આવકના સ્ત્રોતો પણ પ્રબળ બની રહ્યા છે આપના માટે. આ વર્ષ દરમિયાન આપ આપના ધંધાને નવી ઊંચાઈએ લઈ જઈ શકશો. આપ આપના ધંધામાં ઉમેરો પણ કરી શકશો. વિદ્યાર્થી વર્ગ માટે ખૂબ જ સારું આ વર્ષ જવાનું છે. વિદ્યાર્થી વર્ગને નવું પ્રોત્સાહન મળશે. જો આપનો પારિવારિક વિવાદ કોઈ વર્ષોથી ચાલ્યો આવ્યો છે તો આ વર્ષ દરમિયાન એનો અંત થવા પણ જઈ રહ્યો છે. પારિવારિક મુશ્કેલીઓ સરળતાથી હલ થતી જણાશે. આપને આ વર્ષ દરમિયાન શક્ય હોય તો જરૂરિયાતમંદ વ્યક્તિઓને ભોજન આપવું આપના માટે શ્રેષ્ઠ સાબિત થશે. અને આપના વજન ભારોભાર લાકડીઓ કોલસો હોય એ દરિયામાં પધરાવાથી પણ આપને લાભ થશે. આ ઉપાય વર્ષ દરમિયાન 3 થી 4 વખત કરવો, જેથી આપ રાહુ દોષમાંથી મુક્તિ મેળવી શકો અને આપનું જીવન ધન્ય બનાવી શકો. નમસ્કાર.
તો તુલા રાશિના લોકો દૂધમાંથી બનેલી વાનગીઓને મોં મૂકીને પારિવારિક ખર્ચ માટે તૈયાર થઈ જજો. અને તુલા રાશિના વિદ્યાર્થીઓ માટે પણ આવનારો સમય ખૂબ સારો છે, ત્યારે આપની આસપાસ જે કોઈ પણ વિદ્યાર્થી આપને યાદ આવે કે આ તુલા રાશિનો છે, તેમને અચૂકથી આ વિડીયો ફોરવર્ડ કરજો. અને આગળના બીજી રાશિઓ વિશે આવનારું વર્ષ શું કહે છે તે પણ આપણે જીગર મહારાજ પાસેથી જાણીશું. જય હિન્દ, જય ભારત.
મારા ઈષ્ટદેવની કૃપાથી મેં આપને રાશિ ભવિષ્ય જણાવ્યું, જે આપના રાશિને આધીન છે.
જે સંક્ષિપ્ત રાશિ ભવિષ્ય હતું, પરંતુ યોગ્ય સાચું માર્ગદર્શન તો આપણે આપણા જન્મના ગ્રહોના આધારે મેળવી શકીએ છીએ, આપણા કર્મના ફળના આધારે મેળવી શકીએ છીએ. આ બધી જે આપને માહિતી આપવામાં આવી છે એ શક્યતાના આધારે આપવામાં આવી છે. નમસ્કાર.